તમે મારામાં ત્રણ હજાર નાખી દો.
શેના ત્રણ હજાર?
મારે નેલ આર્ટ કરાવવું છે. પૂછપૂછ શું કરો છો?
આ નેલ આર્ટ એટલે શું, પાછું કઈ નવું આવ્યું?
અરે, નેલ આર્ટ એટલે નખ ઉપર ડિઝાઇન કરાવવાની આવે.
અહ, એને નેલ આર્ટ ના કહેવાય, એને નેલ પોલિશ કહેવાય.
હે ભગવાન, નેલ આર્ટ એટલે આ નખ ઉપર બીજા મોટા નખ લગાવે અને એની ઉપર ડિઝાઇન કરે, એને નેલ આર્ટ કહેવાય.
એટલે આટલા નખ ચિતરવાના ત્રણ હજાર રૂપિયા થાય?
એને નખ ચિતરાયા ના કહેવાય, નખ ઉપર ડિઝાઇન થાય. અને બધા તો આઠ આઠ હજારના કરાવે છે, એ તો મેં ત્રણ હજારના કરાવું છું.
બે ત્રણ હજારમાં તો ઘરનું કરિયાણું આવી જાય. લોકો તો બીએમડબલ્યુ લઈને ફરે, તો શું મારે બીએમડબલ્યુ લઈને ફરવાનું? જેટલી ચાદર હોય ને એટલા જ પગ લાંબા કરવાના.
તમારી વાત તો સાચી છે, ત્રણ હજારમાં આપણું કરિયાણું આવી જાય.
તો તને એમ તો સમજાવું છું ગાંડી, ખોટા ખર્ચા ના કરાય, અને જેટલા ખોટા ખર્ચા ઓછા કરીએ ને એટલી બચત વધારે થાય.
સારું, તો આપણે પહેલી તારીખથી બચત કરશું બસ. પણ મને ત્રણ હજાર આપો ને.
એટલે તું નહીં માનું એમ ને?
આપો ને.
બે તમારા વાદે તો દેવાળું ફૂંકાઈ જશે મારું. ઉઘરાણીયા ઘેર આવીને મારા ઉપર આટ કરી નાખશે. આ બૈરોના ખર્ચા તો બાપા માર ખવડાવશે કોક દાડો.
મળ્યું કે નહીં જુઓ તો.
અરે ભાઈ, બે મિનિટ ઊભી રહીને જોવું તો શું.
મેં તમને ચાંદલો કર્યા પહેલા જ કીધું તું કે એકવાર જોઈ લો, હવે શું લેવા જુઓ છો?
ના ના, પણ તું કહું છું જ, મને જોઈ લેવા દે ને એને કેટલો ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, આખો ચોપડો હું મોઢે કરીને બેઠી છું, કોને કેટલો ચાંદલો કર્યો ને એ બધી મને ખબર છે.
એને કેટલો ચોલ્લો કર્યો છે કે?
એને બસો ને એકાવન ચાંદલો કર્યો છે, એનાથી વધારે નીકળે ને તો મારે તમને પાંચ હજાર આપવાના.
ઓલે જો, એને બસો ને એકાવન જ ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, તમે કોઈ દિવસ મારી વાત માની જા? તમે ડાયા થઈને એક હજાર ચાંદલો કરી દીધો.
અરે પણ એના હગા ભાઈએ એક હજાર ચોલ્લો કર્યો તો મને એમ કહીને એક હજાર ચોલ્લો કર્યો હશે.
અરે એનો ભાઈ તો વ્યવહારુ છે અને આને તો બધું લઈ જ લેવું હોય છે, વ્યવહારનો ગુઠ્ઠો માણસ છે.
હવે આપણો કોઈ બી પ્રસંગ આવે ને એટલે ચોપડા જોઈને જ જવાનું.
પણ એના ત્યાં તમે એક હજાર ચાંદલો કરી આવ્યા છો, એનું શું કરશો?
એના હમણાં હું જઈને સાડી આઠસો રૂપિયા લઈ આવું છું, અને હવે એના ઘેર કોઈ બી પ્રસંગ આવે ને તો એકવીસ રૂપિયા ચોલ્લો કરવાનો. મારો હારો આ બહુ હોશિયાર તાણા, એક હજાર ચોલ્લો લઈને બસો પચાસ કરી ગયો.
આઈ ગઈ તાર ઘેર જઈને?
હા, આવી ગઈ.
શું કર્યું કે?
કઈ નહીં, બધા મહેમાન આયા હતા, બેઠા હતા, વાતો કરીને પછી હું ઘરે આવવા નીકળી.
શું વાતો કરી? મારી વાતો કરી કે નહીં?
જો તો જો તો પોતાની વાતો જાણવાનો કેટલો ઉત્સાહ છે. અને કર્યા બધાએ તમારા વખાણ.
શું વાત કરે છે? શું વખાણ કર્યા મારા?
કઈ નહીં, એ તો બધા એમ કહેતા હતા કે જમે બોલાવા ચલાવવામાં, વ્યવહાર તહેવારમાં સારા છે.
હારા આઈએ તો હારા જ કે ને, મોરના ઈંડા થોડી ચીતરવા પડે. તે વખાણ કર્યા હશે ને મારા?
હા, બધાએ વખાણ કર્યા પછી મેં તમારા વખાણ કર્યા ને.
તારા મોઢે તો મારું આમ હારું તો નીકળે નહીં.
એમાં આટલું બધું બોલવાનું ક્યાં આવે છે તમારે? અને તમારા વખાણ જ કરીને આવીશું, કઈ ખોદી નહીં આવી તમારું.
હા, હવે આડું આડું ના બોલે, મગજની પથારી ના ફેરવે, ઝઘડો કર્યા વગર બેહી રે.
ભલે આખું ગામ તમારા વખાણ કરે, પણ હું તો તમને સારી રીતે જ ઓળખું છું.
તે સારી રીતે ઓળખો છો તોય પૈણ્યા તો મારા જોડે જ ને.
હા, એ તો લગ્ન પહેલા મારા ઘરના એ તમારા વખાણ કર્યા હતા ને, એમ જ હું ફસાઈ ગઈ, નહીં તો હું તમારા જોડે લગ્ન કરું?
હવે આને કેમનું સમજાવવાનું કે આમાં પુરુષ જ ફસાય, કોઈ દાડો બૈરું ના ફસાય. કઈ થયું છે
કઈ નહીં.
તને? કઈ ખોટું નહીં લાગ્યું ને મારાથી?
ના ના, કેમ?
મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો કે.
તમે પોતે યાદ કરો ને.
અરે યાદ નહીં આવતું, તું કે ને ભાઈ.
જવા દો ને, કઈ નહીં થયું. કંજૂસ.
મેં શું કંજુસાઈ કરી તું મને કંજૂસ કહું છું?
સવારે હું ઊભું પોતું લેવા ઊભી હતી તો તમે મને લેવા દીધું?
પણ એકસો ને વીસ રૂપિયા કહેતો તો એટલું મોંઘું લેવાતું હશે? એના કરતા બેન પોતું કરીએ.
ના કરાય. તમે પોતું ના લઈ આલો તો તમારે શું કરવાના? કંજૂસ છો તમે.
મેં એને કીધું તું મને પોતું આપી દે, એને મને આપવાની ના પાડી.
તમે એકસો વીસ રૂપિયાના પોતાના પાંત્રીસ રૂપિયા કહો તો કોઈ પણ ના આપે. અને એ તો સારો હતો, અને મારા જેવી હોત ને તો માથામાં પોતું મારત.
એને કીધું તમારે કેટલામાં લેવું છે તમે કહો. મેં મારો ભાવ કીધો, એને ના પોસાયું તો એને ના આપ્યું.
આ પહેલી વારનું નહીં, કાયમનું તમારા આ હોય છે. કઈ પણ વસ્તુ લઈ આવવાની હોય એટલે ભાવ કરાવવા બેસી જશો.
અલ્યા પણ મારા તો લઈ આપવાનું જ હતું ને, પણ એ જે કે એ ભાવે થોડી લઈ લેવાનું.
તમે તો ના લેવાનો ભાવ કહો તો કોઈ બાપોય ના આપે.
અને ભાવ કરાઈએ ને એને કંજુસાઈ ના કહેવાય, કરકસર કહેવાય.
હવે તમારે તમારી કરકસર સાંભળવી હોય ને તો હું સંભળાવું.
ના ના, આજે તારા દિલમાં જે ઈચ્છા થાય ને એ બધું સંભળાઈ દે મને.
મારે મારા દિલનું નહીં કહેવાનું, જે છે ને એ કહેવાનું છે.
અરે કહી દે ને પણ.
હું શાકભાજી લઈને આવું તોય તમે મારા જોડે ઝઘડો કરો છો. મોંઘું લાવી, પેલું લાવવાનું હતું, આ નતું લાવવાનું.
પછી
પછી તમે કપડાં બે દિવસે ધોવા નાખો છો. કપડાં વધારે ચાલે અને સાબુ પાવડર ઓછો વપરાય.
બોલ બોલ પછી
પછી શું તંબુરો? મહિનામાં ચાર વાર તો બાઇકમાં પેટ્રોલ પતી જાય છે, પછી ધક્કા મરાવડાવો છો.
હવે કઈ બાકી રહી જતું હોય તો એ કહી દે.
અરે ચાર દિવસ બહાર ફરવા જઈએ ને એમાં તમે ઘડિયાળના સેલ કાઢી નાખો છો. શું કરવાનું તમારું?
બસ હવે મારે નહીં સાંભળવું.
મારા તમને કશું કહેવું એ નહીં. તમને તો કંજૂસીનો એવોર્ડ મળે ને તોય તમે ના જાઓ, એમ કહો કે મારા ચપ્પલ ઘસાઈ જાય છે.
આ બૈરાઓને કરકસર અને કંજુસાઈ કોને કહેવાય એ જ નહીં ખબર પડતી.
બસ કમાઈ લેશે તો કમાશે ઘણું.
કેમ આવી બેઠી?
ખાલી બેઠી છું.
હરખો જવાબ આપવામાં કઈ તકલીફ પડે છે?
મારી જોડે વાત ના કરશો, બરાબર?
કે તાવ બાવ આવ્યો તને? કેમ આમ ઢીલી ઢીલી છું?
અરે કઈ નહીં થયું.
અલ્યા જે થયું હોય મને કહેતો ખરા તો મને ખબર પડે.
હું કહીશ તો તમે કરશો?
પણ કહેતો ખરા.
મારે લાખ રૂપિયા જોઈએ છે.
લાખ રૂપિયા શેના માટે?
જોયું ને, સવાલો ચાલુ થઈ ગયા ને તમારા.
અલ્યા લાખ રૂપિયા કઈ નાની કિંમત નહીં, લાખ રૂપિયા જોઈએ છે, પણ શેના માટે જોઈએ છે મને કહે તું.
તમારે આપવા છે કે નહીં આપવા?
તમારે શેના માટે લાખ રૂપિયાની જરૂર પડી?
મારા ભાઈને જોઈએ છે.
હા, મને ખબર જ હતી. જેવું લાખ રૂપિયા કીધું મને ખબર પડી કે એનું જ કામ છે. એને શું જરૂર પડી લાખ રૂપિયાની ભાઈ?
અરે એને થોડું નુકસાન થયું છે એટલે એને જોઈએ છે.
ઓહો, હજી તો વીસ વર્ષના થયા નહીં, નુકસાન થઈ ગયું. શું કર્યું એવું?
જે કર્યું હોય તમારે આપવા છે કે નહીં આપવા? નહીં તો હું મારા દાગીના વેચીને આપી દઈશ.
હવે દાગીના કઈ તમારા ઘેરથી નહીં લાયા, એ મેં લાયેલા છે.
બધું તમારું.
બધું મારું. શેના માટે જોઈએ છે ને?
એ તો શેર બજારમાં થોડું નુકસાન થયું છે એટલે કે આપો ને.
શેર બજારમાં. ઓ, શેર બજાર કરે છે. જુઠ્ઠું બોલે છે તને. એ ભાઈ સટ્ટો રમ્યો છે મેચનો, કાં તો પત્તા રમીને આવ્યો છે ક્યાંક.
તમને હાની ખબર?
અરે અલ્યા ભાઈ, એના લક્ષણો તો જો તું.
મારો ભાઈ છે તો મને ના ખબર હોય?
હજી હજી ઓગણી વર્ષનો છે, લાખ રૂપિયા જેવું થઈ ગયું એવી શેર બજારમાં.
લક્ષણો બક્ષણો કરો છો તે
જાણે શેર બજાર તને આવડી ના ગયું હોય.
બધું તમને જ ફાવો, બીજા બધા તો દુનિયામાં ગાંડા છે ને. અને મારો ભાઈ પહેલો ગાંડો તમારી નજરમાં તો.
ગઈ વખતે દસ હજાર રૂપિયા આલ્યા હતા, હજી આયા છે? આલ્યા મને એને?
હું આપી દઈશ, લોહી ના પીસો.
આ તો લાવો પેલા દસ હજાર આલો ભાઈ, લાખ રૂપિયા લે.
તમારા નતા જવા તો ના ના પડી દેવાય. આ બધા બાના કરવાની ક્યાં જરૂર હતી?
બે ભાઈ બેન ભેગા થઈને છેતરશો નહીં મને.
તમે છેતરાય એવા છો?
તો છેતરાઈ જ જો, દસ હજારમાં છેતરો નહીં.
તમે તો ચાલાક લોમડી છો.
અત્યારે આમાં શેર બજારમાં લાખ રૂપિયાની જરૂર પડી. કોઈ શેર બજાર આવડતું નહીં ભાઈ એને, બધું ખાલી ખાલી. એ તને કાં તો છેતરે છે, કાં તો તમે બે ભેગા થઈને મને છેતરો છો.
કોઈ કોઈને નહીં છેતરતું. તમારે આપવા નહીં ને એના બધા બાના છે, મને બધી ખબર છે.
હા, આ તો લાખ રૂપિયા તો કે આટલી કિંમત કરી ને એટલે તું માગે હું આલી દે. એને કે જાતે ભરો ભાઈ, શેર બજારમાં જાતે ભરવાના. શું લેવા કર્યું ના આવડતું હોય તો?
હું આપીશ, ગમે તે રીતે કરીને આપીશ.
ના ભાઈ ના, તારે છે ના આપવા પડે ભાઈ, એ તો કરે જાતે.
અને મારો ભાઈ છે.
અરે બધાના ભાઈ હોય તો
વધારે પડતું બોલતા હોય એવું નહીં લાગતું તમને?
ભાઈ તું અહીંથી ઉઠ, તો હું જતો રહું. મારા આ બધું ફરી પૈસાની વાત નહીં લાવવાની એની, અને તારા ભાઈની તો વાત લાવતી જ નહીં.
આવશે મારા ભાઈની વાત.
પૈસા નહીં આલું હું. એના અહીંયા આવીને રહેવું હોય, એના અહીંયા આવીને રહેવું હોય તો એ ખાઈ પીને ઉઈ રહે, બાકી પૈસાની વાત નહીં કરવાની.
આપવા જ પડશે. આપવાના જ છે પૈસા.
પૈસા જ નહીં મળે, જા.
શેના ના આપો હું એ જોઉં છું.
આ તો ચોઈ લાય તું. અરે મારા જોડે દસ હજાર નહીં, લાખ રૂપિયા ચોઈ લાય હું.
હું ગમે ત્યાંથી લાવીશ, તમારા ખાતામાંથી લાવીશ.
અરે મારા ખાતા મોનો નહીં ભાઈ, મારા જોડે પૈસા નહીં, મહેરબાની કરીને કહી દે એના એને જોઈ લાઈન ભરવા તોય ભરે.
તમારે આપવાના છે કે નહીં આપવાના?
નથી આપવાના, મારા જોડે રૂપિયો નથી. બોલો હવે શું કરવાનું?
તમારે ના આપવાના તો હું ઘર છોડી જતી રહીશ.
એ ટૂંકમાં ભાઈ બેન બે લઈને માગી લેશો ને.
તમારે નહીં આપવાના ને? એકવાર હા કહી દો ને, હું જતી રહું અહીંથી.
હા ભાઈ હવે આપું છું, પણ તારા હાલશે મને કહી દે.
એ આપશે હવે.
આપશે એવું ના ચાલે, મને ચોખ્ખું કહેવું પડે કે આ તારીખે મળશે ભાઈ, છ મહિના બાર મહિના. દસ હજાર રૂપિયા જતા કર્યા ને મેં, હવે નહીં કરું જતા.
ભેગા આપી દેશે એક લાખ દસ હજાર તમને. બસ કમાઈ લેશે તો કમાશે ઘણું. તમારે જેવો થોડી છે.
સારું જા, હું હમણાં કહું તને એટલે લઈને આલી દેજે, જા.
પાકું ને?
હા હા જા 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 જા, હું હમણાં તને કહું એટલે લઈ જાય, એને આલી દે.
ફરી ના જતા. લાવો, હું ફોન કરતો મારા ભાઈને.
સોરી ભટકાય છે ને.